હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો આપણે સવારમાં વહેલા તૈયાર થઈ ગયો, વહેલા તો નથી, દહ વાગી ગયા હીન. જો કોમ ઘરનું બધું પાલી ગયો અને હવારોનો વહરાત ચાલુ હતો. તમને આ બાજુ બતાવું જો, આ જો અત્યારે ચાલુ જ, પણ હમણાં થોડી વાર રહ્યો અને આપણે જવાનું હ મેરો. તો તમે અમારા બ્લોગ બન્યા રહેજો. અને આ બાજુ દક્ષિણ પપ્પા તૈયાર થઈ ગયા, પણ હવારોનો હું કોમ બધું પાલીને વાટ જોઈ રહ્યો કે હમણાં વહરાત રાઈને જઈએ જઈએ, પણ હું અગિયાર જેવું થઈ ગયું નહીં ને. પણ જો એવા વાગ્યા હોય, અગિયાર વાગ્યા હોય એવું દેખાય, પણ આમ જઈએ થોડી વાર રહ્યો હતી, પણ પાછો અમને કરવા કરતા તો પાછા જર્મ જર્મ સોટા ચાલુ થઈ ગયા. આમ દક્ષિણ પપ્પા પેલા ઘેર જો અહીં, પછી અમારે હાહુમાનું હોય મોકલ પછી આપણે જહું તાનું. અને અન્ના બુન કંજી બુન અમારા હાથી એક જણા હ અને એ બાઇક લઈને આવવાનો હી, પણ બધો બાઇક પર હમાઈએ નહીં તો એક જણ અમારા બાઇક પર આ હ, આમ કુણા આવે એ ખબર નથી. પણ આમ દક્ષિણ પપ્પા જો અહીં પેલા ઘેર તો જોતા ને અમારા તો પેલા ઘેર જઈએ ને કોઈ ના કોઈ બવારો થાય, પાછું આવું પડે, એવું બધું ટેખોર રહે. તો જો આમ જો અહીં અને હું ક વહરાત રહી ગયો એટલે જઈએ છીએ અને બતાવીએ. અને મેં આ મેરામાં પહેલી વાર જ જઉં, તમને કહું તો આપણે જોઉં હેડો અને તમને બતાવું, તમારા બ્લોગમાં બન્યા રહેજો. તો જોવા મિત્રો, અમે નીકળી ગયો, આમ વહરાત રહ્યો તે પાલી પછી જો મેરામ જઈએ અને પાછળ હેડતી આવ કોઈને બાધા હોય તો આપણે જઈએ છીએ ઝાલા બાપજીના મેરામાં, તો ઝાલા બાપજીના દર્શન કરી સીધો તો જઈને મળે તો મન થાય. અને જો અમારા ઘરના નવું બને હોય અને તે આવું આટલો કાસો રસ્તો હોય, આ બસ થઈને જઈએ હે. અને આ બનવાનું ચાલુ હશે. આ કેટલો બધો વહરાત પડે, આ પોણી જાય જો. તો જો આપણે મેરામાં તો પોકી જો અને જો અમર હન ઓછી ઓછી ભીડ હ, ચમક વહરાતના લીધે લોખન આમ આ ધીરે ધીરે શાંતિથી આ. તો જો આપણે હેડ હેડ જઈએ છીએ, આમ મંદિરે દર્શન કર્યું, પછી પાછા તમને મળ્યું, પછી મેરો ફરીએ. પેલા આપણે દર્શન કરી લે. હું જો હમણાં પબ્લિક ઓછી હ, હું કે વરસાદના લીધે આમ વરસાદ રહ્યો હોય એટલે બધું જમ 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 પાલે એમાં હન. જો બીજોને હેડ તો આવું ને આ પબ્લિક બધું કેવું દેખાય અને સફરજન, ફ્રૂટ, ફરાળી બધું તો કેવું મળે જો. તો આપણે પછી તમને મળે અને પછી બધું આખો મેરો ફર્યું. પેલા હમણાં દર્શન કરીએ ને આગળ જો દક્ષિણ પપ્પા છાતા માસ્ટર
છતરીઓ પકડાઈ.
આ બાજુ જઈને કયો કે તે તો જો મિત્રો, જેટલી બધી ભીડ હા જો. પણ આપણે પહેલા દર્શન કરી લઈએ. દર્શનના ઓલે જ વહેલા આવવાનું હતું, પણ વરસાદના લીધે નહીં અવાયું. પણ તો જો આપણા ડુંગર પર મંદિર હે, એ દર્શન કરવાના હે. જો તમને બધ બધી આ બાજુ પબ્લિક છે. જો આમ અમે જઈએ હે, આટલા સરી જઈએ ડુંગરા ઉપર હે ને, એટલે થોડુંક આ સરજ હે, પણ શાંતિથી સરહીએ પાટલી. જો મેં આ લાઈનમાં ઊભી રહીએ અને દક્ષિણ પપ્પા તો ઊભી રહ્યા. તો જો આ કેટલી બધી મંદિર સુધી લાઈન હ, તમે દર્શન કરી લઈએ તાનું. મંદિરનો જો નજારો માતાજીનો. જો અમે મંદિરમાં પહોંચી જાઓ અને દર્શન કરી લો. જો કેવી સજાવટ કરી છે, મસ્ત. આપણે જવાનું હો પેલા મંદિરે. જો તો દેખાય મંદિરે જઈએ દર્શન કરવા. અને આ બાજુ ફોટાને ઉપાડવાનું ચાલુ હો. આ જો તમે વીડિયો જોવા જઈએ, બહુ આવીને ફોટા પાડે જો. હા હા, આવી જાઓ, હા, જોઈ લેજો. પેલા આપણે દર્શન કરી લઈએ, પછી જોઈએ નજારો કેટલો મસ્ત દેખાય. ભાથીજીનું મંદિર છે ને, તેમાં અમુક દર્શન કરી લઈએ. મારા હાથ જો. તો આપણે જો ખાસા બધા મેળામાં ફરવા આવેલો હોય તો સગા સંબંધી મળી જાઓ. જો તમને બતાવું, આ મારા ફઈને સોરી અને ભોણી ને આયન દેરોની સુરેશ બને ને આ બધો ઊભી રહી. જો તમે બધો આપણે દર્શન કરી લીધો અહીં, તો મેળામાં થોડી વાર ફર્યું અને પછી થોડી વાર રહીને પછી ઘેર જઉં. હું કે આજ તો મોડા મોડા આવીએ એટલે આપણે મેરવા પૂરો ફર્યું અને પછી જ જઉં. તો જો આઈયોનું ભણી રહ્યું. તો જુઓ મિત્રો, અમે દર્શન કરી લીધો અને આ બાજુ જુઓ પૂરો નજારો કેવો દેખાય. હું કે ડુંગર ઉપર મંદિર હે ને એટલે એવું દેખાય ને પાછળ જુઓ કેટલો લીલ ઘરિયો ને એવું બધું હે આ બાજુ દેખાય જો. અને આ મંદિરના પાછળનો નજારો હોય. જો બધો દર્શન કરી રહ્યો હે. અમે હેઠા હેઠા જઈએ, અમે ઘેર જવાનું હોય ને નેસર જઈ પછી આપણે જવું. અને જો આ બાજુ પાણી પીવાની સુવિધા હા, મંદિર આ જો કેટલું મસ્ત દેખાય. અને હું કે બધી બાજુ કેટલું બધું પબ્લિક આવે છે.
તો આપણે નેસર જવું, પછી મેરો ફર્યું. આ મંદિર. તો જો લાઈનમાં ઊભી રહીને પછી દર્શન કરવા ફરી. તો જો ભાવિ ભક્તોની કેટલી બધી ભીડ છે. તો જો એક વખત આ પાછળનો નજારો, કેટલી બધી પબ્લિક દેખાય. જો આમ જઈએ છીએ અમે નેસર ડુંગરા ઉપર આ મંદિર હ, હેડતો હેડતો જઈએ છીએ. અને જો આ બાજુ તમને બતાવું, કેટલી બધી ભીડ દેખાય. આ પાછળ લોકો બધું ડુંગરા ઉપર ચડી રહ્યું. તો જો આપણે ધીરે ધીરે નેસર જઈએ, એના જગ્યાએ નથી પણ શાંતિ શાંતિથી હેડ દે, પછી નેસર જઈને થોડી વાર મેળામાં ફર્યું. અને જો જે હોય તમને બતાવું. તો જુઓ મિત્રો, આમ હન વરસાદ રહી ગયો એટલે ગરમી એટલી બધી લાગે હે. જુઓ તો હે ને
બોલ મારી અંબે જય જય અંબે. આમ તો માર ફોટો જય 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 અંબે, બોલ મારી અંબે.
મસ્ત જો.
એટલે હવા નહીં આ લઈ નહીં તો
અલે પૈસા આલ દીધા. અલે નહીં તો ચાલે.
હાલો નહીં, આ લઈ નહીં તો હાલે હાલે.
માસી એમ કહે કે ઓણ નહીં આલે એમ કહે, પણ આ સબૂત તો કેમેરામાં થઈ ગયું. માસી કે નહીં આલે, આવો એટલે એમ કહેતી હતી. તો જો મિત્રો, હું વાત આમ થોડી વાર રહીને તડકો ન્યા કરવા કરો. તો જો કેટલું ખુલ્લું વાતાવરણ કરી દીધું હ. સવારમાં કેટલો વરસાદ પડતો હતો. તો જો મિત્રો, અમે આમાં મેરામ ફરીએ છીએ ને સર. તો જો આ બધી રાઈડો અહીં સુરણ રમવાનું ને એવું. પેલી બાજુ જો કોક ઝૂલો કહેવાય બહુ. જો તો આ બધો સોરો રમી રહી હોય કન ના મેરો. જો ભીડ જ એટલી બધી હે ને તે અમે હોય આઈને ઊભી રહી જજો. કેટલો બધો પબ્લિક જ કેટલી બધી હે ને કરવાનું છે એમ કરીને બેરી બેરી ને રહીએ, ટાટલા આવીને થોડી વાર ઊભી રહીએ, પછી પાછો આમ ઓટો મારીએ. અને મેરાનો નજારો જુઓ. આજ ઝાલાબાજીનો મેરો કન કીધું, બાર મહિનામાં એક વખત આવે એટલે બધું પબ્લિક આવી જેવો રાત્રે બધું આવી જાય ને. ઘણી પછી કોઈ નતું, તમને નતું વીડિયો બતાવ્યું એ પછી કોઈ નતું આવ્યું. પણ આમ જો ધીરે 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 બધી ભીડ થવા મળી છે જો. અને આ બાજુ સોરો ચેવા રમી રહ્યો જો. તો ને આ બધો જો આપણે પછી તો કને જઈએ. તો જો આ કેટલી બધી ભીડ. આ તો મારો અવાજ દીધો ને આવા હક નહીં તો આપણે બે એવું તો કોઈ હસ્તી આપણે રાઈડ હે નહીં, તો જોવા મળે તો જરૂર બેસશું. પણ આ બાજુ જો. મમ્મી ના. હા, આમાં તો મને તો બીક લાગે કે બે પણ. અરે આ શું કે કોઈને માટીનો વાસણમાં ખાવાનો શોખ હોય તો હું કે ઘણા બધા લઈ જાય. તો માટી ના બધા કદા કે હોય તો બધું મળી રહ્યું. તો આપણે એમાંથી એકાદું જો દક્ષિણ પપ્પા કે હી તો આપણે એક લઈ જાઓ. તો જો મિત્રો, આપણે લઈ લીધું. જો આ શાક બનાવવા માટે. આ જો આ કાકો શું બોલે, જો આ ઉદ લીધું આપણે શું ખાવા બનાવવા લીધી હજો. તમારે લઈએ ને ઘેર જઈને કોક બનાવું સારું બનાવી.
કોનું તો પકડે છે તમે? કોનું દો છો?
હા, એ તો એમ જ પકડીએ છીએ. તો જો આપણે લઈ લીધું, આપણે જે લેવાનું હતું એ. અમે ચકડોળમાં બેસીએ તો નહીં, પણ ખાલી જોઈએ છીએ એવું. બહુ બહુ જો બીક લાગે ને તે મમ્મી આટલે ઊભી રહી અને આમાં ચાલુ થયા મોજ. જો જો બધો બેસી જશે. જો કેટલો બધો મેરાનો માહોલ હ, એટલી બધી આ પાછળ ભીડ હ. જો અમે ફરતા ફરતા આટલા આવી જઈએ અને આમ આવે છે. કોને કહેવાય ચકડોળ. તો જો મિત્રો, મેરામાં આવીએ એનું ગુલ્ફી નહીં ખાઈએ એવું બને. તો જો અમે એમ ખાવા બેસી જઈએ. ક્યાં કેન્ડી કહેવાય,
કુલ્ફી.
મેં તો ગુલ્ફી જ કે હું જેવો હોય એ. તો જો આ ખાઈએ હે ને આ બાજુ પાલી બુન. જો તો આમ હું ભીડ હ ઘણી બધી ને ગરમી લાગી ને એટલે આ બાજુ આવી જાઓ તો ઠંડુ એ કરવું પડે થોડી વાર. મેળામાં આવ્યા હોય તો અમારે પાલી બુન નારાજ થઈ જાય પાછો, ઠંડુ નહીં કરાય નહીં. અને જો આ માનત ને હે ને હાસવીને લઈ જવાની, ફૂટી જાય એવી હે. જો તો હવે હે ને તે ભૂઈને અસર મેલ દીધી હે ને અને આમાં ગુલ્ફી ખાઈ લઈએ પેલા. જો તે ઊભી રહીએ ને બધાને જોઈ રહીએ. જો એટલો બધો મેરો મસ્ત મજાનો ભરાયો ને. તો જો મિત્રો, આમ જઈએ છીએ ઘેર. મેરામાં ફરી લીધું. તો કોણ કોણ મેરા જીતું એ કોમેન્ટ કરીને કહેજો. દક્ષિણ પપ્પા જ્યાં બાઇક લેવા એટલે અમે વહી ઊભી રહીએ. જો આટલી બધી ભીડ હતી ને દક્ષિણ પપ્પા આવી જા તો આમ જઈએ ઘેર ને સીધો ઘેર જઈને જ મળ્યું તાનું. તો જો મિત્રો, અમે તો મેરામ ફરીને ઘેર આવી ગયો. તો જો આ બાજુ પાલી બુને રહ્યો અને દક્ષિણ પપ્પા રહ્યા ઘરમાં પાણી પીવા જ્યાં. માડી પેલી બાજુ દાબેલી લાયા હતો અને દાબેલી જ ભાવ હતો, દાબેલીને કેરો લાયા હતો. તે બપેલી સાઈડ ખાવા બેઠા અહીં. તો અમુ બસ આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.